કયો પક્ષી મનુષ્યની જેમ બોલી શકે છે? એ મોર, બી પોપટ, સી કબૂતર, ડી કોયલ. જવાબ છે પોપટ. સૌથી શક્તિશાળી સેના કયા દેશની છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. જવાબ છે અમેરિકા. પીળા રંગનું સફરજન કયા દેશમાં થાય છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી ન્યૂઝીલેન્ડ. જવાબ છે ન્યૂઝીલેન્ડ. ચંદ્ર પર જનાર પ્રથમ જાનવર કયું છે? એ કૂતરો, બી બિલાડી, સી વાંદરો, ડી ઉંદર. જવાબ છે કૂતરો. લાલ કિલ્લાને બનવામાં કેટલા વર્ષ લાગ્યા હતા? એ 12 વર્ષ, બી 10 વર્ષ, સી 18 વર્ષ, ડી 15 વર્ષ. જવાબ છે 10 વર્ષ. ભાંગડા કયા રાજ્યનું લોકનૃત્ય છે? એ પંજાબ, બી કેરળ, સી ગુજરાત, ડી રાજસ્થાન. જવાબ છે પંજાબ. કયા દેશને પહાડોનો દેશ કહેવાય છે? એ ભારત, બી નેપાલ, સી ચીન, ડી ઓસ્ટ્રેલિયા. જવાબ છે ઓસ્ટ્રેલિયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા રાજ્યમાં છે? એ દિલ્હી, બી ગુજરાત, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન.
જવાબ છે ગુજરાત. કઈ નદીમાં હીરા જોવા મળે છે? A Yamuna, B Kaveri, C Ganga, D Krishna. જવાબ છે કૃષ્ણા. તાજમહલ કયા શહેરમાં સ્થિત છે? A Jaipur, B Delhi, C Agra, D Bangalore. જવાબ છે આગ્રા.